જય દ્વારકાધીશ. સ્ત્રીઓ છે જે કોઈ પણ સમાજની ઉત્થાનની અને પતનની પારાસીસીની એક મહત્ત્વનો અંગ છે. જો સ્ત્રી ઉત્થાન તો સમાજ ઉત્થાન એવું માનનારા અને સ્ત્રીઓ માટે સતત લડનારા એટલે ડૉક્ટર ભીમરાવ આંબેડકર, કે જેઓ બંધારણની અંદર સ્ત્રીઓને સુરક્ષા અને રક્ષણ માટે થઈને કેટલાય કાયદાકીય જોગવાઈ કર્યા. આ ઉપરાંત કચડાયેલી અને પશુવત જે સ્ત્રીઓની ત્યારે સમસ્યા હતી, એક આઝાદીની લડત સાથે સાથે ભારતની અંદર અનેક સમસ્યાઓ, છૂત અછૂત, જ્ઞાતિવાદ અને છેડા અને કોઈ પણ વ્યક્તિ અસ્પૃશ્ય છે એવી ભારોભાર લાગણી જેણે અનુભવી છે અને જે પોતે આગળ આવ્યા છે તેવા આપણા ભારતના બંધારણના ઘડવૈયા એટલે ડૉક્ટર ભીમરાવ આંબેડકર, કે જેઓએ સ્ત્રીઓને સમાન હક માટે થઈને લડત લડી અને તેમજ સ્ત્રીઓ આગળ આવે અને સ્ત્રીઓને પોતાનો હક મળે એ માટે થઈને એક હિન્દુ બિલ પણ તેઓએ જાહેર કર્યું હતું. અને આવનાર 14 એપ્રિલે 128મી જન્મજયંતિ આવી રહી છે અને આ માટે થઈને દ્વારકાની અંદર એક આયોજન કરવામાં આવ્યું છે. એક સ્ત્રી સહિત જ જેણે આયોજન કર્યું છે એવા જ્યોતિબેન બથિયા મારી સાથે છે. તો જાણીએ કે આપે આ ડૉક્ટર ભીમરાવ આંબેડકરની જન્મજયંતિને એક શ્રદ્ધાસુમન અર્પણ કરવા માટે થઈને શું આયોજન કરેલું છે?
મેં ડૉક્ટર ભીમરાવ સાહેબને 128મી જન્મજયંતિ નિમિત્તે રંગોળી સ્પર્ધાનું આયોજન કરેલું છે, જેમાં 10 વર્ષથી લઈને 35 વર્ષ સુધીની કોઈ પણ લેડીઝ જે રંગોળી કરી શકે છે.
અને જાણવા માગીશ કે રંગોળી જ અને આ તમને પ્રેરણા ક્યારે ક્યાંથી મળી કે તમારે આવું રંગોળી સ્પર્ધાનું કરવું છે આવી રીતે?
જ્યારે ડૉક્ટર ભીમરાવ આંબેડકર આપણા માટે, અમારી જાત, અમારી જ્ઞાતિ જે અમે દલિત કહેવાય છે, એના માટે લડતા હતા કે ભાઈ આ બધું ચાલે છે, છૂત અછૂત બધી જે જ્ઞાતિ વિશે કરે છે, આ લેડીસોને આગળ આવવામાં તકલીફ થાય છે. એટલે મેં એવો વિચાર કર્યો કે આપણે રંગોળી સ્પર્ધાનું આયોજન કરીએ, લેડીઝને ભેગી કરીએ, લેડીઝને બહાર કાઢીએ, એનામાં જે ટેલેન્ટ છે એને બહાર લઈ આવીએ, એના માટે થઈને મેં રંગોળી સ્પર્ધાનું આયોજન કર્યું છે.
સ્ત્રીને પ્રોત્સાહિત કરવા માટે થઈને સ્ત્રી આગળ આવે એ હેતુથી અહીં આજે એક સુંદર આયોજન કરવામાં આવ્યું છે અને રંગોળીની સાથે સાથે, રંગોળીના રંગની સાથે સાથે આપણે ડૉક્ટર ભીમરાવ આંબેડકરના જીવનના રંગને પણ તપાસીએ. તો ચાલો, સ્ત્રીઓની દયનીય અને પશુવત સ્થિતિને સુધારવા માટે થઈને ડૉક્ટર ભીમરાવ આંબેડકરે હિન્દુ કોડ બિલ રજૂઆત કરી હતી અને માટે ભારતના સમાજના ઉચ્ચ ઘડતર અને સ્ત્રીના સમાનતા અને સ્વતંત્રતા માટે આ હિન્દુ કોડ બિલની રચના કરી નારી મુક્તિના પ્રખર હિમાયતી બન્યા હતા. બંધારણીય બંધારણીય કાયદાઓ દ્વારા સ્ત્રીને રક્ષણ આપી અને આ મહાન ચિંતકે જન્મજયંતિ નિમિત્તે આજે અહીંયા સુંદર કાર્યક્રમ એક સ્ત્રી માટે થઈને, સ્ત્રીઓને પ્રોત્સાહિત કરવા માટે થઈને રાખવામાં આવ્યો છે. ભારતીય બંધારણના ઘડવૈયા ડૉક્ટર ભીમરાવ આંબેડકરનો જન્મ 14 એપ્રિલ 1819માં રામજીરાવ અને માતા ભીમાબાઈના 14મા સંતાન તરીકે થયો હતો. ડૉક્ટર ભીમરાવ આંબેડકર શબ્દ સાંભળતા જ બંધારણના ઘડવૈયાની શબ્દ સાથે, પરંતુ તેઓ એક કાયદાશાસ્ત્રી, રાજનેતા, તત્વચિંતક, ઇતિહાસકાર, અર્થશાસ્ત્રી, નિબંધકાર, સંપાદક, નિર્ભીક વક્તા, સ્વતંત્ર સેનાની અને નાગરિકોના મૂળભૂત હકો માટે પછાત અને દબાયેલા વર્ગને ઉત્થાન માટે થઈને તેઓએ હંમેશા પોતાના જીવન પર્યંત લડત લડી છે અને સત્યાગ્રહ કર્યા છે. સત્યાગ્રહ માત્ર ગાંધીજીએ નહીં પણ ડૉક્ટર ભીમરાવે પણ કરેલા છે. મહારાષ્ટ્રના ડપોલી કસ્બામાં આવેલ વિદ્યાલયથી શરૂઆત કરી મુંબઈમાં એલ્ફિન્સ્ટન સ્કૂલમાં અભ્યાસ કરી મેટ્રિક પાસ થયા અને બીએ પાસ કરી વડોદરાના રાજા ગાયકવાડની મદદથી વધુ અભ્યાસની રુચિ બતાવતા ન્યુયોર્ક જઈ કોલંબિયા વિશ્વવિદ્યાલયમાંથી એમએ પાસ થયા. એક અસ્પૃશ્ય નાગરિકમાં કુટુંબમાં જન્મેલ ડૉક્ટર ભીમરાવ આંબેડકરે પીએચડીની ઉપાધિ મેળવી અને ડૉક્ટર ભીમરાવ આંબેડકર તરીકે ઓળખાયા. ડૉક્ટર ભીમરાવ આંબેડકર જે બૌદ્ધ ધર્મ જેણે અંગીકાર કર્યો હતો પોતાના અનુયાયી સાથે. આ રંગોળીની અંદર તમે બૌદ્ધ ધર્મ અને ભીમરાવ આંબેડકરને એક સાથે જોઈ શકો છો. હજુ પણ ભણતરના શોખીન ડૉક્ટર ભીમરાવ આંબેડકરે લંડન સ્કૂલ ઓફ ઇકોનોમિક્સમાં પણ એમએસસી થયા અને ત્યારબાદ બાર એટ લોની પણ પદવી હાંસિલ કરી અને ત્યારબાદ મુંબઈ પરત ફરી વકીલાત શરૂઆત કરી અને સમાજ સુધારક, છૂત અછૂતોને પોતાના અધિકારો મળે તે માટે થઈને સત્યાગ્રહનું નેતૃત્વ કર્યું, જેમાં લંડનમાં યોજેલ ગોળમેજી સંમેલનમાં અછૂતોને પોતાની દશાનો એક પ્રભાવી ઢંગથી રજૂ કરી. સમાજમાં અછૂતોને સન્માનજનક સ્થાન મળે જોરદાર દલીલો તેઓએ કરી અને એક આખી અલગ જ સમાજને તેઓએ વિચાર મૂક્યા. 5મી ડિસેમ્બર 1956ના રોજ ડૉક્ટર ભીમરાવ આંબેડકર હંમેશ માટે અમર થઈ ગયા. જીવનભર સમાજના ઉત્થાન માટે અને સમાનતા અને સ્વતંત્રતાની લડત લડતા બાબા સાહેબને તેમના મૃત્યુના 34 વર્ષ પછી સન 1990ની અંદર મરણોત્તર ભારત રત્નનો એવોર્ડ મળ્યો. તો આ જીવન પર્યંત જે આપણે જાણ્યું કે ડૉક્ટર ભીમરાવ આંબેડકર એક સમાજ તત્વચિંતક અને તત્વજ્ઞાનીનો જે કહી શકાય, જેને પદવી આપી શકાય કે તેઓ સમાજ માટે જ હંમેશા ચિંતન કર્યું અને કઈ રીતે સમાજમાં સ્વતંત્રતા અને સમાનતા આવે તે માટે હંમેશા તેઓએ લડત લડી. અને મારી સાથે ગીતાબેન છે.
માંગલિયા, તમે શું આ આયોજન વિશે અને ડૉક્ટર ભીમરાવ આંબેડકર વિશે શું કહેવા માગો છો?
હું જય ભીમ. હું એટલું કહેવા માંગુ છું કે આ પહેલી વાર અમારે જો ડૉક્ટર બાબા સાહેબ કાલે જન્મજયંતિ ઉજવણી છે 128મી, એના વિશે હું એ કહેવા માંગુ છું કે અમે આ કાર્યક્રમ ગોઠવ્યો છે કે નાનો પહેલાં શરૂઆત કરીએ કે બહેનો જેથી કરી અને આગળ આવે. અમારી જ્ઞાતિમાં જે ઓછી બહેનો આગળ આવે છે.
ડૉક્ટર ભીમરાવ આંબેડકર કે જેઓએ ગાંધીજીએ જ્યારે હરિજન શબ્દ આપેલો ત્યારે ડૉક્ટર ભીમરાવ આંબેડકરે આનો વિરોધ કરેલો હતો અને એના સાપેક્ષમાં દલિત શબ્દ આપેલો હતો, કારણ કે તેઓ માનતા કે દરેક વર્ગની અંદર અને દરેક વર્ણની અંદર જે પણ પછાત છે, જે પણ દબાયેલા છે, જે પણ કચડાયેલા છે, આ દરેક નાગરિકને પોતાના મૂળભૂત હકો મળે અને આ હકો માટે પોતે સ્વયં જાગૃત થાય અને લડત લડી શકે એ માટે તેઓએ સતત પોતાના જીવન પર્યંત લડત કરી હતી અને આ દલિત શબ્દ તેઓએ દરેકને આપ્યો હતો. પણ આજે આપણી કમનસીબી છે કે આપણે આ દલિત શબ્દને માત્ર એક જાતિવાદક શબ્દ તરીકે મૂકી દીધો છે. આજે આ જન્મ જયંતિ નિમિત્તે 14મી એપ્રિલ આવેલ ડૉક્ટર ભીમરાવ આંબેડકરની જન્મ જયંતિ નિમિત્તે દ્વારકા ટુડે વતી હું આપ સૌને હાર્દિક શુભકામના પાઠવું છું અને સાથે એક નમ્ર અપીલ કરવા માગું છું કે માત્ર હાર તોરાથી આ વસ્તુ ન થઈ શકે. એક આખો જ પક્ષ છે જે માને છે કે ડૉક્ટર ભીમરાવ આંબેડકર આપણા તારણહાર હતા. એક આખો જ પક્ષ છે જે માને છે કે ડૉક્ટર ભીમરાવ આંબેડકર માત્ર અછૂતોના જ નેતા હતા. પણ આ બંને પક્ષો ઘણા જ દૂર છે કદાચ ડૉક્ટર આંબેડકરના ખરાબ વિચારોથી, તેના જીવનના મૂલ્યોથી, તેના જીવનના કરેલા કાર્યો પાછળના ઉદ્દેશોથી. તો જો આપ પણ શ્રદ્ધાંજલિ અર્પણ કરવા માગતા હો તો જરૂરથી તેઓના ગહન વિચારોને સમજજો અને જે રીતે તેઓ ભણતરથી આગળ આવ્યા છે, સમાજના અને આપણા ભારતના બંધારણના ઘડવૈયા બન્યા છે, તો આપ પણ ભણતરથી આગળ આવી શકો છો. માટે કહેવા માગીશ કે 14મી એપ્રિલ
દિવાળી,
14મી એપ્રિલ એટલે લોકો માને છે કે દલિતોની દિવાળી. જય ભીમ.
જય ભીમ.
14મી એપ્રિલ, જય ભીમ, ગલી ગલી મેં નારા હે બાબા સાહેબ હમારા હે, ગલી ગલી મેં નારા હે બાબા સાહેબ હમારા હે.
દિવાળી, જય ભીમ.